ચકલી બોલી હટ બદમાશ મેરા ઘર હે પાસ.
મમ્મા ટીનુ રોવે છે, ટીનુ પપ્પા આવે છે, ચાર ચોકલેટ લાવે છે.
સિરિયલ કરાવતા તમે કેટલા ધંધામાં ઇન્વોલ્વ હતા?
બધામાં. અમે બાલ મંદિરથી શરૂઆત કરી, પછી ટીચિંગ કર્યું. કોણ જેવું?
મને શું ખબર?
કેટલો પ્યારો પ્યારો બોલેંગે આમ.
કે સાહેબા મને નીંદરડી ના આવે રે. તા અંગલ મંગલ કરતા હતા, ચકલી ચાળા પાડતી હતી, ચકલી કેવી ચાલુ જ રહે રાહુલભાઈ.
ધોતિયું પહેરે એવો.
હું તમને પ્રશ્ન પૂછું, મારો વાત સાંભળો.
ઘર સિટીમાં આવે.
સિટી ક્યાં આવે?
સિટી શહેરમાં આવે.
ટાઉનની વિલેજની અંદર.
શહેર ક્યાં આવે?
શહેર સિટીમાં આવે.
દેશમાં આવે.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? એકદમ મજામાં જશો અને તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. સાથે સવારે સવારમાં વૃક્ષોને પણ ગુડ મોર્નિંગ. હું ઘણા વખત ગુડ મોર્નિંગ કરું એટલે વૃક્ષોને પણ ગુડ મોર્નિંગ કરું છું. અને બહારનો મોસમ પણ આપણે જાણીએ છીએ, આજનો મોસમ થોડોક ગરમાહટ જેવો લાગે છે, કેમ કે ગરમી થોડીક થવાની છે એવું લાગે છે અત્યારથી, કેમ કે થોડુંક આમ શું કહેવાય ઉકળાટ જેવું છે. તો ભાભી Good morning.
બોલો. Good morning.
આજે તમને કેમ લાગે છે
શું કેમ લાગે છે?
ગરમી માટે?
ગરમી તો હજી તો કાંઈ નથી થઈ, પણ હમણાં પોતા મારવી ત્યારે ખબર પડશે ગરમીની તો.
અચ્છા, ગરમી જેવો આમ માહોલ લાગે છે કે નથી લાગતો એમ મારું કહેવાનો મતલબ એ હતો. મમ્મી તમને કેમ લાગે છે?
ઉકાળ તો હોય ને, ભાદરવો મહિનો છે,
ભાદરવો મહિનો છે, થોડોક આમ ગરમીનો કાળઝાળ થોડુંક લાગે, બફારાવાળી ગરમી હોય.
કાળઝાળ ગરમી ન હોય, બફારાવાળી ગરમી.
હા.
તો બધાને ગુડ મોર્નિંગ, બધાને સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ. અને આજનો સુવિચાર છે કે શબ્દોને ગમે તેટલા સમજીને વાપરીએ ને તોય છતાં સાંભળવાવાળા તેની બુદ્ધિ પ્રમાણે જ તેનો મતલબ સમજે છે.
હમ હમ વાહ મમ્મી વાહ, શું વાત છે. શબ્દોનો બહુ બહુ જ બહુ જ અનમોલ વાત કરી દીધી. તમને આ સુવિચાર કેવો લાગ્યો ને કોમેન્ટમાં કહેજો. અને સાથે સાથે રેશમાજી ક્યાં છે?
રેશમાજી છે ને એના કેવા કીધા તે નથી આવવાનું,
મેડ નથી આવવાની ને આજે મારી, એટલે એ ઉપર પોછા લગાને ગઈ.
હા, पोछा लगाने के लिए गई है,
મેડ કા કામ મેડમ કરને ગયે હે.
मैडम करने गए हैं, इसलिए थोड़ा सा बिजी चल रहे हैं। थोड़ी ही देर में आपको हो गया, थोड़ी ही देर कृपया थोड़ी प्रतीक्षा कीजिए, कुछ ही देर में आपसे संपर्क करेगी रेशमा जी।
મિલ જાય.
તો હાલો, અમારા મહેમાન આવી ગયા છે. જમી લીધું મહેમાન?
હા, સરસ.
ભાઈ તમે જમી લીધું?
હા કે હા કે
અમારા ભાણિયા ભાઈ અને આ અમારા બાપુજી.
એન મમ્મીના મામાનું ઘર.
બાપુજી અને એના મામા.
હા, અને આ અમારે ત્રીજી પેઢી છે. અને આ અમારે બે દેરાણી જેઠાણી
કસ્ટર્ડ પીવા આવો.
અને
બીજું બધું સાદું છે, પૂરી, શાક, રોટલી, પાપડ અને ગોટા, બાપુજીના ફેવરિટ. બાપુજીનું શ્રાદ્ધ હતું ને ત્યારે બધું ફેવરિટ ફેવરિટ વસ્તુ બની છે.
અને આ બે મારા ભાઈ છે, એ એમ કે છે કે બરણી લઈને આવ્યા હોત ને તો ફ્રૂટ સલાડ લઈ જાત, પણ હું એમ કહું છું કે બરણીનો રિવાજ નથી અમારે ઘરમાં, જેટલું પીવાનું હોય ને એટલું પીવાનું, એમ મારા સસરા કહીને ગયા છે. તમે મને કમેન્ટ કરીને કહેજો કે સાચી વાત કે ખોટી વાત. આ અમારે આ મારી ભાણકી છે અને એની ભાણકી છે ને એ અહીંયા છે, એટલે અમારા ચોથી પેઢી જમી હો અમારા ઘરે, બહુ આનંદ થઈ ગયો. અને આ અમારા મારા મોટા નણંદ છે, એને છે ને અમાર રાહુલનો લોગ ન જોવે ને ત્યાં સુધી ઊંઘ ન આવે, શાંતિ ન થાય અને ઊંઘ ન આવે. અને આ અમારે સૌથી નાનેરા લાડક્યા નણંદબા છે. હમણાં છે ને શ્રાદ્ધનો વિષય વાંચવાના છે, પછી અમે બધા સાંભળશું અને પછી અમારા બાપુજીને એ અર્પણ કરીશું, એટલે શ્રાદ્ધ તર્પણ થઈ ગયું, બરાબર ને?
પડે, સુખ અને શાંતિ મળે તે માટે પિંડદાન અને તર્પણ કરવાનું. તર્પણ કરવાનું એટલે તૃપ્ત કરવાના, સંતુષ્ટ કરવાના. જે વિચારો માટે, જે ધર્મ અને સંસ્કૃતિ માટે તેઓએ પોતાનું જીવન ખર્ચી નાખ્યું હોય તે વિચારો, ધર્મ અને તે સંસ્કૃતિ ટકાવી રાખવા આપણે પ્રયત્ન કરીએ. તેઓની આબરૂ પ્રતિષ્ઠા વધે એવું.
ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્વૈતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધિયો યો નઃ પ્રચોદયાत्.
ઓમ ભૂર્ભુવસ્વઃ
એ મોટા મમ્મી કે તો હું કે છે તું
આલે પીવું આ બાજુ આય.
અમને આપો કોક પૈસા આપો.
ગોટા બનાવીને કે તો.
અમે ગોટા બનાવ્યા.
ઊભી રે, ઊભી રે ને.
મારો
હાલ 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 મરચું આપો, હાલ.
પૈસા
હાલ મરચું, હાલ હાલ મરચું. મરચું ખાવું તારે? લઈ લે.
ઓય ના, એને નો દેતી.
આ
નો લે, ઈ ત્યાં તમને શું લાગે છે?
ઈ તો લે છે.
रेशमा जी पधार चुके हैं।
એમ ન થોડી સમજે છે.
कपड़ा लेके।
કપડા લઈ
આલે.
और सभी जो बैठ चुके हैं यहाँ पे अभी।
આજ શ્રાદ્ધ છે એટલે તમને ફૂલ ને ફૂલ ને પાંખી એમને જમાડીને દક્ષિણા બ્રાહ્મણ બ્રાહ્મણ છે, કાલે આવ્યા હતા એને દીધા, બેનું દીકરીઓ છે, જેટલી શક્તિ એટલી ભક્તિ.
હાલે આમ જો. આ તમારો ભાવ કહેવાય. અમને ન જમાડો ને તો કાંઈ નહીં, તમારે ખાલી શ્રદ્ધાથી તર્પણ કરવાનું બાપાને દર વખતે.
ના ના,
જોયું?
આ તો તમારો ભાવ છે.
કેમ જમાડાય નહીં? કેમ ન જમાડાય?
એ તો આપણી શક્તિ હોય તો જમાડાય, બાકી ન જમાડો તો કાંઈ ઓલું ન લાગે કે નથી જમાડ્યા, પણ શ્રદ્ધાથી તર્પણ કરવાનું પિતૃઓને શ્રાદ્ધ.
જમાડવા મારા બાપુજી કઈ ગયા, ખાવામાં કોઈ દી ઓછા નહીં થાય કે દીકરા.
તો તમ તાર જમાડજો, ટેસ્ટથી જમાડજો ને અમે ટેસ્ટથી તમ તાર હું તને આપ્યા, તને
રેડી?
ના ના, ગલ્લા નથી નાખવા, તમારે લઈ જાઓ, તમારે હામું દઈને ગયા છે.
આપણે ગલ્લામાં નાખી દેજે, ગલ્લામાં નાખી દેજો હો. ના ના, ભલે દઈને ગયા, એમાં શું થઈ ગયું?
ના ના, તમને તમારા ભાઈ આપ્યા, માર નહીં જોઈએ.
દઈ દો. એમ નહીં જોઈએ.
ભાઈ ભાઈ આ પૈસા નથી જોતા, આપણે એમ કરો ને, ખાલી તમારે કલાક આપવાનો પ્રસાદી.
નો લેવાય.
સાંજના છે ને અત્યારે વાગી ગયા છે સાત, સાત નહીં આઠ વાગી ગયા છે, એ તો મને નથી ખબર. અને યાર લેસન ને હોમવર્ક ચાલે છે. તો મનસ્વી, તમારો આજનો શ્લોક બાકી છે.
હમ બધા જ બોલી દીધા, હવે શું છે?
તો
હવે હું પોયમ જોની જોની એ નથી યાદ.
પોયમ બોલ એકાદ. Johnny Johnny yes papa, eating sugar no papa.
હા, ગમો ગમો. तितली उड़ी उड़ ना सकी, बस में चढ़ी सीट ना मिली, सीट ना मिली तो रोने लगी, ड्राइवर ने बोला आजा मेरे पास, तितली बोली हट बदमाश मेरा घर है पास।
અરે વાહ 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 વાહ. હવે તમને કઈ પોયમ આવડે છે?
મને તો આવડે છે.
બોલો.
સલ્લા બેન સલ્લા બેન, તમા ટીનું રોવે છે, ટીનું પપ્પા આવે છે, ચાર ચોકલેટ લાવે છે, એક ચોકલેટ ખોવાઈ ગઈ, ટીનું બેઠી રોવા, ચાલો છોકરાઓ જોવા. અમે ના અમે મારા મેરેજ થયા ને ત્યારે ફઈની બાળ મંદિર ચલાવતા, પછી ફઈની સાસરે વયા ગયા, પછી મારો વારો આવ્યો હતો.
વાહ વાહ વાહ. હા, અચ્છા, તમે બાળ મંદિરે કરાવતા? તમે કેટલા ધંધામાં ઇન્વોલ્વ હતા?
બધામાં અમે બાલ મંદિરથી શરૂઆત કરી, પછી ટીચિંગ કર્યું, પછી
તમને બધાને ન ખબર હોય તો કહી દઉં, મમ્મી છે ને એને જો બાળ મંદિર કરાવ્યું, નાઇટી સીવી, બ્લાઉઝ સીવા, ડ્રેસ સીવા, પછી
સાડીઓ લેસ મૂકી અને સાડી ભરવાની બેગ બનાવી.
સાડીઓ લેસ મૂક્યા, પછી ચોંટાડવાનું કર્યું, પછી બેગ બેગ બનાવી, પછી બીજા ચોંટાડવાનું ઘણા કટિંગ કરેલું છે. બીજું હું તમને કહું ને તો એકાઉન્ટિંગનું પણ કરેલું છે મમ્મીએ બે વર્ષ.
મમ્મી જો કા કરીને ભાંગી નાખે છે, કોનું છે લોહી?
અને મમ્મી વ્લોગિંગનું કરે છે. મમ્મી હવે મોટિવેશનલ સ્પીકર છે.
Bye.
એટલે મલ્ટી ટેલેન્ટેડ જે વસ્તુ કહેવાય ને, મલ્ટી ટેલેન્ટેડ. હાઉસ વાઈફ તો ભૂલાઈ ગયો, હાઉસ વાઈફ છે,
આયા.
House wife allrounder.
All rounder. Mummy પાસે આટલા ટેલેન્ટ છે એટલે
એનો એક જ સિદ્ધાંત, જીવનમાં ક્યારેય નવરા નહીં બેસે.
નવરા નહીં બેસવાનું, એટલે નવરાય નહીં રહેવાનું, નવરાય. અને આ નવરા બે જોવો,
ફટ દેખાના શું કટકા કરી નાખે.
કોણ જેવો?
મને શું ખબર.
કેટલો પ્યારો પ્યારો છોકરો, આમ જો તાર નાક ને આમ જો કેવો.
એ પતાવે છે, પટાવે છે. એની પાસે ટેલેન્ટ છે ને એટલું તો કોઈ પાસે નથી.
કેને પટાવે?
આપણી પાસે અત્યારે નથી ને અને એની પાસે અત્યારથી છે.
હે રેશુ, હું પટાવે છે?
જોયું?
જો તારી મમ્મી હું પટાઈ છો ભાઈ?
એની મમ્મી આખી પેન આપી.
હા.
એના કેવડા કટકા કર્યા બતાવી તો.
અરે વાહ,
એને મારા કલ- એને મારા કલર બોક્સમાંથી કલર લીધો ને એનો કટકો કરી નાખ્યો.
તો એ તો આપણો કામ છે.
એક વાત કહું, એક કોમેન્ટ આવી હતી પણ કોઈને કહેતા નહીં એમ કીધું છે, એટલે હું કોઈને કહેતી નથી કે મને ગરબે રમતા જ નથી આવડતું એમ.
હા, લે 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 લે, ગરબે
એવી કોમેન્ટ હતી બોલ.
આ જેની કોમેન્ટ છે ને ઈ માર જેવો છે.
રમતા ગર તને નથી આવડતું રમતા, તો તું ને એ બેન ને હરખા થઈ ગયા તો.
આ ગરબા છે ને એ શોખની વસ્તુ છે.
શોખની વસ્તુ છે.
શોખ હોય ને તો જ તમને એ બધું ભળે, નકર ભળે નહીં. બીજું બધું તો આપણને ઠીક છે કે શીખી શકીએ આપણે, પણ શોખ ન હોય ને જે વસ્તુનો, એ તમે શીખવા જાઓ ને તો તમને ભળે નહીં, સૂટ ન થાય, સમજો.
હમ હમ हाँ हाँ हाँ।
હાજી મજા આવે.
चलो चलो चलो, युद्ध का माहौल जम चुका है। घर में स्लेट स्लेट बाजते रहेंगे और पढ़ने वाली है अभी प्रियांश को देखते हैं कैसे पढ़ती है
ઈ આજ નડે જો, આજ નડે.
मनस्वी। ओके, तो भाभी की तरफ चलते हैं। भाभी के पास भी कुछ पोयम वोयम बुलवाते हैं। भाभी पोयम बोलने का है, कौन सा पोयम बोलेंगे आप?
કે સાહેબા મને નીંદરડી ના આવે રે.
પોયમ છે જુવાનીની પોયમ, નાનપણની ગાવ.
નાનપણની નાનપણની બે બાવા જાતા તા, અંગલ મંગલ કરતા હતા, ચકલી ચાળા પાડતી હતી, ઈ ચકલી કેવી ઈંડા મૂકે એવી, ઈ ઈંડા કેવા પોપટ ખાય એવા.
ચા બને એવા.
પૂરું.
હું બોલું, હું બોલું. બે બાબા જતા હતા, અંકલ મંગલ કરતા હતા, ચકલી ચાળા ચ- ચકલી ચાળા પાડતી હતી, ઈ ચકલી કેવી ઈંડા મૂકે એવી, ઈંડા કેવા ચા બને એવા, ઈ ચા કેવી મહેમાન પીવે એવી, ઈ મહેમાન કેવા પૈસા આપે એવા, ઈ પૈસા કેવા મમ્મીને મમ્મીના કપડા આવે એવા, મમ્મીના
અરે રે રે,
મમ્મી સાડી આવે.
મમ- મમ્મીની સાડી આવે એવા કેવા ને મમ્મીની સાડી કેવી,
ઈ મમ્મી કે
ઈ મમ્મી કેવી ધોકો મારે એવી, ધોકો કેવો અ, લોહી નીકળે એવો, ઈ લોહી કેવું કાગડા પીવે કાગડો પીવે એવું, ઈ કાગડો કેવો આકાશમાં ઉડે એવો, ઈ આકાશ કેવું વરસાદ આવે એવું, ઈ વરસાદ કેવો અ, હે દ- ગારો થાય એવો, ઈ ગારો કેવો
વરસાદ આવે, ગારો ગારો થાય,
ક્યાં નું ક્યાં
ભાભો લપસે એવો, ઈ ભાભો કેવો.
ચાલુ જ રહે, આ ચાલુ જ રહે રાહુલભાઈ.
ધોતિયું પહેરે એવો.
હવે હું તમને પ્રશ્ન પૂછું, મારો વાત સાંભળો. આ લાઇટિંગ કરો રેશમાબેન, થોડી લાઇટિંગ હા.
લાઇટિંગ એવું કરો. મારા ભાભી કાળા ના હોવા જોઈએ, ધોળા હોવા જોઈએ, એકદમ હેન્ડસમ બ્યુટીફુલ.
હા, પાણી ક્યાં હોય?
હે, પાણી સિત્તેર ટકા આપણા શરીરમાં હોય છે,
પાણી ક્યાં હોય? ઈ નહીં, પાણી ક્યાં હોય?
મારી ગોળા.
ગોળામાં હોય.
ગોળો ક્યાં હોય?
ગોળો જો આવ્યો છૂટો.
પાણી યારે હોય?
મારી યારી.
પાણીયારું ક્યાં આવે?
મન કોઈ સ્કેલ દ્યો ને.
કિચન પાસે, ઘરમાં આવે.
રસોડામાં. રસોડું ક્યાં આવે?
રસોડામાં આવે. હે, રસોડું ઘરમાં આવે.
ઘર ક્યાં આવે?
ઘર સિટીમાં આવે.
સિટી ક્યાં આવે?
સિટી શહેરમાં આવે.
ટાઉનની વિલેજની અંદર.
શહેર ક્યાં આવે?
શહેર સિટીમાં આવે.
દેશમાં આવે.
એ તમને તમે કીધું દેશમાં આવે તો દેશ ક્યાં આવે? હવે હું પૂછું, હાલો. હું તો હરખું જ કહેતો, તમે કીધું દેશમાં આવે તો બોલો.
તમને રાઉન્ડ ફેરવીને પાછું ગોળે લાવવા માંગુ છું.
બોલો ને, દેશમાં.
હમ દેશ ક્યાં આવે?
દેશ સિટીમાં.
સ્કેલ દ્યો ને.
સિટી ક્યાં આવે?
સિટી સિટીમાં.
સિટી સિટી ક્યાં આવે?
સિટી સિટી આવે સ્ટેશનરીમાં.
સ્ટેશનરી ક્યાં આવે?
સ્ટેશનરી આવે સ્કૂલની બાજુમાં.
સ્કૂલ ક્યાં આવે?
સ્કૂલ સ્કૂલની સ્ટેશનરીની બાજુમાં.
સ્ટેશનરી ક્યાં આવે?
સ્કૂલની બાજુમાં.
સ્કૂલ ક્યાં આવે?
સ્ટેશનરીની બાજુમાં.
સ્ટેશનરી ક્યાં આવે?
સ્કૂલની બાજુમાં. બોલો.
સ્ટેશનરી ક્યાં આવે?
સ્કૂલની બાજુમાં.
સ્કૂલ ક્યાં આવે?
સ્ટેશનરીની બાજુમાં.
આ વ્લોગ અહીંયા એન્ડ આપી દો હવે.
વ્લોગનો તો એન્ડ નહીં ભાઈ, પણ કહેવાનો મતલબ તમે શાતિર છો તો અમે ડબલ શાતિર છીએ.
મહાસાથી છે સેતુબેન, આપને કઈ પ્રોગ્રામ નથી.
મમ્મી, દ્યો ને સ્કેલ દ્યો ને.
ઓહો હો, ઓલી જો ત્યાંથી પણ ઉલ્લે મહા શાતિર છે.
મમ્મી,
મનુન કપડા લઈ લે.
સ્કેલ દ્યો ને.
મનુના કપડા, વાહ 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 વાહ.
અંકલ, તમારો ફોન દ્યો, મારે સ્કેલથી કરવાનું
પિંકી
ઓય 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 ઓય
છે.
પિંકી
સેતુબેન,
મારી છે, મારી મારી છે. જાઓ અંકલ, મારી છે.
તારી છે. અન અરે છોકરીઓના કપડા છે,
અંકલ, કાઈ ન મળ્યું તમે આવું કર્યું.
આવડી તારી હોય, હે, આવડી તારી હોય.
હે
છોકરીઓના કપડા છે.
અંકલ, જો મને કાઈ ન મળ્યું તમે હું કર્યું?
શું કર્યું?
ના, મારી.
અરે વાહ બેટા વાહ, ઇન્ટેલિજન્ટ બેટા,
લેટર રાઇટિંગ ને ઇન્ટેલિજન્ટ
વેરી ઇન્ટેલિજન્ટ.
આપકા.
તો આજે તો બસ ઘરનો માહોલ આવો જ છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ કોમેન્ટમાં કહેજો. અને બાપુજીનું શ્રાદ્ધ હતું આજે, શ્રાદ્ધનું જમવાનું કર્યું હતું અને ફઈઓને અમે બધા આવ્યા હતા, આખું
નહીં નહીં, અત્યાર નહીં, ઉપર જાય. ઈ દીદી ના.
કેવરાસ લે જો
ફેમિલી મળીને જમ્યા, વાતો કરી અને ઘણી બધી વાતો કરી, બાપુજીની પણ વાતો કરી અને થોડાક ઇમોશનલ પણ થઈ ગયા હતા.
કેવડાસ
બધું નહોતું લેવાનું અમારે, ઇમોશનલ આ વખતે તમને નહોતા કરાવવાના અને કરવાનું નહોતું. બાકી બાપુજીની વાતો હું તમને બે ત્રણ કહું ને,
કેમ બધા ઇમોશનલ કેમ થયા હતા?
અમારા બાપુજી અમને કહીને ગયા છે કે ખાઈને પીને મોજ કરજો છોકરાઓ, જીવનમાં ઘટે ને તો કોઈ દી ખાવા પીવાનું આપણે ઘટશે જ નહીં.
એને એમ કીધું તું કે પેટને ખાવાનું કામ કરો, પેટ ભરીને ખાઓ અને પેટ ભરીને કામ કરો, કપડાને થીંગડું લાગશે, પેટને થીંગડું નહીં લાગે.
કે ખાવ કામ પેટને નહીં લાગે.
ઓકે, પણ આપણે કપડાને થીંગડું નથી મારવાનું અને પેટને નથી મારવાનું, આપણે એકેય નથી મારવાનું. આપણે આપણી લાઈફસ્ટાઈલ છે ને મેન્ટેન રાખવાની અને સાથે સાથે એવું કરવાનું કે ખોટા કામ ઉપર અને ખોટા કાર્ય નહીં કરવાના, એટલે આપણે કોઈ જાતનું ટેન્શન રહે જ નહીં કોઈ દિવસ જિંદગીમાં. મારા બાપુજીના વિચાર સમજો કે હું તમને કહું છું એ સમજો. બાકી આજ આપણા મોનોપોલી છે, મારા બાપુજી કહીને ગયા હતા. બાકી કાલે મળીએ એક નવા બ્લોગ સાથે ફરીથી અને નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતા, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. ને બ્લોગનો સમાપ્તિ પણ અહીંયા છે. ભાભી પેન ખાઈ ગયા.
જો કેટલું ખાઈ ગયા.
આ કરો, આ કરો, ફટાફટ આ કરો. હાલો.
કેમ તો આપું દેખાય.
એ મમ્મી,
આ કરો તો. આમ કેવું બહુ ભાવે.
ઈ.
જીવડું હો જીવડા ખાય.
મમ્મી પેન.
જો દીદીને ઓક આવે જો.